Hello friends, welcome to my blog. કેમ છો બધા? સવારનો સમય છે અને બીજા ગેસ ઉપર મેં સવાર ટિફિનની જે તૈયારી હાલે છે, બાફવા માટે મૂકેલી છે ચોરી. અને તે પછી હું મારું આ ગરમ પાણી થાય છે પીવાનું અને વૈદિકની ચા બનાવવાનું બે. અને સવારમાં તો આપણે છે ને ગરમ પાણી તો ખાસ પીવું જોઈએ. જો આપણને સાદું પાણી ભાવતું હોય તો એક ગ્લાસ સાદું પાણી પી લેવાય. સાઇઝ થોડીક ગ્લાસની મોટી હોવી જોઈએ. જો સામે મારા પથ્થર ઉપર દેખાય છે ને, નાની સાઇઝના જો ગ્લાસ હોય તો બે ગ્લાસ ગરમ પાણી પીવાય. અને સવારમાં ગરમ પાણીમાં મધ અને લીંબુ નીચવીને પીવાય, એ પણ સરસ લાગે. પણ આપણને શરીરમાં સવારમાં જે સૂટ થતું હોય પીવાય ને મધે ચોખ્ખું હોય તો, નકર તો ખાલી લીંબુ ને મીઠું નાખીને જ પી લેવું સારું છે. ખાંડવાળું હોય તો ખાલી પેટે કોઈ અર્થ નથી મધ પીવાનો. એના કરતાં તો જો હળદર બેસ્ટ ઓપ્શન છે. હળદર, ગરમ પાણી, લીંબુ અને મીઠું ન ઉમેરાય. ઉમેરે તો ઉમેરે, મને થોડાક દાંત અંબાઈ જેવું મને લાગે એટલે હું થોડુંક ખાલી આમ થોડું હાવ એટલે હાવ ઓછું જરાક અમથું જ હું ખાલી મીઠું છે એ ઉમેરું છું. અને તે પછી મેં અહીંયા ગેસ ઉપર વૈદિકની છે ને ચા બનાવવા માટે મૂકી દીધી છે. ત્યાં સુધીમાં વૈદિક એ બધું એનું થોડીક વારમાં એ ઉઠશે જ, ત્યાં સુધી મેં હાથ કરું ને ચા ને બધું ધીમું ધીમું બધું બનતું થાય એટલે હું કે નિરાંતે એ પછી ખાઈ પી લે, નાસ્તા પાણી કરી લે. હજી તો એ સૂતો છે, પણ તો એ ચા ઉકળે તો થોડીક વાર પછી એને ઉઠાડીશ. છોકરાઓને કે નાતા ધોતા વાર ન લાગે. અને હું મારી કરીશ હવે દીવાબત્તીની તૈયારી. અને અમે લઈ લીધા છે ફૂલ. અને ફૂલ તો છે ને હું ફૂલ પાતરી નથી લેતી, આ રીતના છૂટક ફૂલ આવે ને એ જ લઉં છું, એ સસ્તા પડે. એટલે રોજે આપણે ફૂલ પાતરીનું જે ફૂલનું સાસ છે ને એ વધી જાય, એની કરતાં આવી જ રીતના ભગવાનને ચડાવવા ફૂલ છૂટક આપણે લઈ આવીએ, વીસ રૂપિયાના, ત્રીસ રૂપિયાના, બે ત્રણ દિવસ ચાલે, પાછા નવા લઈ આવવાના. અને એ જો બધા વાસી ફૂલ હતા ને મેં એક ડીશમાં લઈ લીધા છે અને નવા ફૂલ પાછા ભગવાનને ચડાવી દીધા. હું ખબર ફૂલ છે ને મને બહુ જ ગમે છે, એટલે મારે એક આદત પડી ગઈ છે ભગવાનને ફૂલ વગર મને દેવબત્તી કરવા થોડુંક ઓછું ઓલું લાગે, એટલે ભગવાનનું ફૂલ ચડાવવા બહુ જ ગમે. અને મેં બધાય ભગવાનને ફૂલ ચડાવી દીધા છે. અને તે પછી હું એ ભગવાનના દીવા કરવા માંડી છું. અને અમારા બાલગોપાલ છે એ પણ અમારા હોલમાં બેઠા છે, ત્યાં પણ મેં ફૂલ બદલાવ્યા અને એ ભગવાન ગોપાલ પાસે દીવાબત્તી કર્યા. પણ વિડીયામાં થોડુંક કટિંગ કરેલું છે, કેમ કે વધારે પડતું જ લાગે એટલા માટે.
અને તે પછી જો મારા સવારના દેવબત્તી થઈ ગયા કમ્પ્લીટ. અને જે આપણે વાસી જે રોજના ફૂલ વધે ને ફેંકી ન દેવાય, એને પણ સૂકવી અને એનામાં આપણે અગરબત્તી ઓલી આવે ને આજકાલ ઓલી બેઠા ઘાટની, એ રીતની આપણે અગરબત્તી બનાવી શકાય. મેં ઘણા બધા ફૂલ ભેગા કરીને તે પહેલાં મેં એકવાર બનાવી હતી અગરબત્તી. હું ક્યારેક પાછી બનાવીશ ને તે વિડીયોમાં હું તમારા લોકોને બતાવીશ. અને સવારમાં પહેલાં મેં ઉમરું જે કાલનું હતું ને એ પહેલાં પોતું મારીને સાફ કરી નાખ્યું હતું, કેમ કે કંકુવાળું હોય. અને પાછું એકવાર મેં પાણી લગાવી અને મેં ઉમરા પૂંજી લીધા. હવે મને એવું લાગે છે મારે એક વખત છે ને અહીંયા ઉમરે રખવાની શીશી હોય ને એ લગાવી દેવી છે. અને તે પછી રોજે કંકુથી એવી રીતના રોજ આપણે કરવી ને તો જલ્દી થઈ, આમ ફિનિશિંગ સારું આવે. રોજ આપણે કરતા હોય ને તો ક્યારેક જરાક આમ તેમ સાથિયા થાય જલ્દી જલ્દીમાં. ખાલી કંકુ હોય જ આપણે આમ રહીએ. અને તે પછી મારા એ ઉમરા પૂંજાઈ ગયા. અને સવારમાં મેં એ મારું મશીન છે એ ચાલુ કરી દીધું લિક્વિડ ઉમેરી, કેમ કે થોડાક કપડાં છે ને હાથથી ધોવાના હોય રોજે અને થોડાક કપડાં છે એ મશીનમાં નાખવાના હોય. અમુક કપડાં હોય ને આપણે હાથથી ન જ ધોવા પડે, જેમ કે બ્લેક કલરના કપડાં હોય તો એ મશીનમાં ન નખાય. વ્હાઈટ કપડાં છે બ્લેકમાં રૂસડા રૂસડા જેવું લાગી જાય, એટલા માટે અમુક કપડાં હાથથી ધોવા પડે. અને વૈદિક મારું જાય છે સ્કૂલે હવે સવારમાં. અને તે પછી હું મારું છે ટિફિન બનાવીશ. અને એમાં ટિફિન બની ગયું છે. અને આ બે જણાનું ટિફિન છે, સવારમાં રોજે બે વ્યક્તિમાં ટિફિન બનાવવાનું હોય, એટલે બે જણાનું ટિફિન છે મેં પેકિંગ કરી દીધું. બે ખાનામાં રોટલી અને આ શાક ભરી દીધું. અને આજે મારે ટિફિનમાં કાલે મેં ઘરના લાડુ અને મમરાના ઓલા શું કે મમરાના લાડુ, ઘરના લાડુ તો તલના લાડુ બધું મૂકવાનું હતું, પણ ભૂલાઈ ગયું મને સવારમાં જલ્દી જલ્દીમાં, એટલે એ જ મેં ટિફિનમાં નથી મૂકાણું. અને અશ્વિનને તો બહુ તામઝામ નથી ટિફિનમાં પસંદ, સલાડ ને સાસ ને બધું લઈ જ નથી જતા, એ નથી ફાવતું. તે પછી મારું બધું કામકાજ ફ્રી થયું અને હું આવી ગઈ છું અહીંયા ધાબે કપડાં સુકાવવા માટે. અને અહીંયા તો હજી અડધા જ કપડાં આવ્યા છે, મશીનના જે કપડાં છે ને એ સવારમાં વહેલા નાખ્યા હતા એટલે નીકળી ગયા છે, એટલે એ મેં અહીંયા સૂકવી દીધા છે. તે પછી થોડા ઘણા એ બા કરશે ઘરે. હું અહીંયા જીમમાં આવી છું. મારે જો હવે મારી એન્જવી જવાની છે સ્કૂલે. અને આ છે માસ્ક,
મારે તો નથી પહેરવાનું.
અને આ છે ચશ્મા. ને સ્કૂલે પહેલી
હા, બધું સ્કૂલે નાખી દીધું. ચશ્મા નથી પહેરવાનું.
મારું વાલું દુકુડી છે.
ટાટા.
તો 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 તો
આજ કઈ ભણવું.
આ ઓલી શીખીને ઊભી રહ્યું બા નાસ્તામાં. હારું હાલો, એન્જુ થઈ ગઈ છે તૈયાર. ફ્રેન્ડ્સને ટાટા કહી દે.
Tata see you.
અહીંયા મોટું મોટું.
Tata see you.
આ મેં લીધેલી છે બાફેલી ચોરી.
કાંઈ વાંધો નહીં.
અને તે પછી આપણે ઉમેરી દેવું થોડી કોબી. તો ઝાઝુ મારે નથી ખાવું સલાડ. થોડાક કાંદા, થોડાક ટમેટા. મને ભૂખ લાગી છે, લાવું જ થાય, કાંઈ વાંધો નહીં. એ લોકો જોવે છે ને કાંદા ટમેટા. અને તે પછી આપણે થોડો આ મેં તીખાનો પાવડર ઉમેર્યો. આ રીતનું તમને બતાવું સલાડ બનાવવાની. થોડુંક લાલ મરચાં પાવડર, થોડુંક ધાણા જીરું, અને તે પછી આપણે થોડાક ધાણા કટિંગ કરીશું.
આવડી ગયું, આવડી ગયું.
આ જો આપણા ધાણા. હવે આપણે લીંબુ, લીંબુ તો આખો દિવસનું એક ખાઈ જ જવાનું. હું તો બે ખાઈ જાય, એક ખવાઈ હોય. હળદર પાણી લીંબુ એક બપોરે. હવે અડધું છે ને હું પાંચ વાગે ગ્રીન ટી હારે. થોડું મીઠું અને આ ઉમેરીશ હંચર, કારણ કે આ સિંધો મીઠું આવે ને એ પણ ઉમેરાય, પણ સફેદ મીઠું આવે ને એ સલાડમાં ન ઉમેરાય. અને આ જુઓ આપણું આ સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. અને આ સલાડ આટલું ખાવાનું છે બપોરે આપણે જમવામાં. એની સાથે તમે દહીં લઈ શકો, એક વાટકો, બસ આ ઇનફ, એનાથી વધારે નહીં ઓછું નહીં. રોટલી ખાવી હોય તો આપણે છે ને ખાલી સલાડ ખાવાનું, અને જે કોઈ પણ કઠોળ બાફેલા છે ને એ નહીં ઉમેરવાના. અને રોટલી ન ખાવી હોય તો આવી રીતના સલાડ બને. રાજમાનું બધા અલગ અલગ વિડીયામાં હું તમારા લોકો સાથે શેર કરીશ કે કેવી રીતના બધા અલગ અલગ સલાડ બનાવી શકાય અને ખાઈ શકાય. તો તમે રોટલી ને ભાત ન ખાવ ને તો એ તમારું વજન એકદમ સારી રીતના વજન પણ ઘટી જાય અને એક બહુ સારું રિઝલ્ટ આવે રોટલી ભાત ખાધા વગેરે. પણ ભૂખ્યું નહીં રહેવાનું. આ રીતના બધા અલગ અલગ સલાડ બનાવીને ખાવાના. આજે હું આ સલાડ ખાઈ, એની સાથે એક વાટકો દહીં, એમાં પાછું થોડુંક હંચર ઉમેરીશ, કે સિંધુ મીઠું ઉમેરાય અને શેકેલું જીરું ઉમેરાય. અને હવે અમારું છે જમવાનું બપોરનું, હું ખાઈ લઉં. ચાલો.
જમી કરવીને થઈ ગયા છે ફ્રી અને હું હોઈ જાય હવે ઘડીક વાર, ઘડીક એટલે કલાક જેટલું હોઈ જાય, વધારે નહીં. એ પછી હાસો સમય તો અત્યારે જ હોય, ઘરે ન હોય ને તો એ ડાયમંડ ચોંટાડવાનો.
કાલ પપુડા વાગે ક્યારે ઉઠજે.
કાલ તો વધારે વહેલું ઉઠવું જોઈએ, કેમ કે મંદિરે જાવું, ગાયને ઘૂઘરી દેવું, તો કાલ તો વધારે વહેલું ઉઠવાનું થાય ખે ને દિવસે તો. અને આ જો આ પટ્ટી છે આ રીતની, અને આવી રીતના આ જો આમાં હજી બાકી છે કાચ લગાવવાના. અને અહીંયા પરફેક્ટ બની ગઈ છે. આમાંય અમારે ત્રણ ચાર હજાર પાંચ હજાર કે નક્કી ન હોય એટલું કામ થાય, એનાથી વધારે ન થાય. ક્યારેક ત્રણનું થાય, ક્યારેક ચારનું થાય, પાંચનું થાય, બસ. બહુ આખો આપણે અમુક મહિનો એવો હોય કે બધા જવા આવવાનું બહાર થઈ ગયું હોય, ઘરનું કામ આ તે બધું ભેગું, તો ત્રણ હજારનું. માલ જો વ્યવસ્થિત એવો હોય તો પાંચનું થાય, એમ લગડ વગડ આવેલું હોય તો એ ચાર હજારનું કામ થઈ જાય. આ ડાયમંડનું કામ છે. અને આજનો બ્લોગ આપણે આપણે અહીંયા પૂરો કરવી છે. કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. બાય.